તો બહેનો, હું તમારા માટે લઈને આવી ગયો છું પિંક કલરમાં એક્ટિવા. તમે જોઈ શકો છો, ટકાટક કન્ડિશનમાં છે, બ્રેક પણ કમ્પ્લીટ છે, એટલે તમારે પગથી બ્રેક મારવાની જરૂર નહીં પડે. મિત્રો, હું આવી ગયો છું આજે એકતા ઓટો કન્સલ્ટની મુલાકાતે. અહીંયા આગળ તમને 100થી 150 બાઇકનું કલેક્શન મળશે. દરેક વેરાયટીમાં, દરેક સેગમેન્ટમાં અલગ અલગ અહીંયા બાઇક ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો, આ બાજુ આગળ બહારની સાઈડ બી જોઈ શકો છો. પછી આગળ જોઈએ તો આ બાજુ અંદરની સાઈડ જુઓ તમે તો આખી જોઈ શકો છો. બાઇકમાં દરેક સેગમેન્ટમાં બાઇક છે અને અહીંયા તમને ફર્સ્ટ ઓનર અને સેકન્ડ ઓનર બાઇક મળશે. આ બાજુ બી તમે જોઈ શકો છો. તો અંદર આવો તો તમે અંદર જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ પાંચ એક્ટિવા પડી છે. તો આ બાજુ જોઈ શકો તો બુલેટમાં બી છે, ચાર બુલેટ છે અહીંયા આગળ. આ બાજુ જોઈ શકો છો, આ અલગ અલગ કલેક્શનમાં દરેક વેરાયટી, દરેક કલેક્શનમાં અહીંયા આગળ બાઇક ઉપલબ્ધ છે. જે આવેલું છે 100 ફૂટ રોડ ઉપર, એમઆરએફ ટાયરના શોરૂમની બાજુમાં આવેલું છે. એનું નામ છે એકતા ઓટો કન્સલ્ટ. એમનું એડ્રેસ અને મોબાઈલ નંબર નીચે મેન્શન કરેલો છે. તો આપણે આજે એકતા ઓટો કન્સલ્ટના ઓનરની મુલાકાત કરીશું. 5થી 7 મિનિટમાં દરેક બાઇકની તમને ડિટેલ્સ આપવાનો છું. તો આપણી સાથે આવી ગયા છે આસિફભાઈ, એકતા ઓટો કન્સલ્ટના ઓનર છે. તે દરેક ડિટેલ્સ આપણને બાઇકની આપવાના જ હતા. તો કેમ છો આસિફભાઈ?
બસ મજામાં હિરણભાઈ.
તો આસિફભાઈ, આ છે બુલેટ GJ 6માં ગ્રે કલરમાં, તો આની ડિટેલ્સ આપશો?
આ 2018નું છે. આ 33,000 જેન્યુન ભરેલું છે. આપણે આપી દઈશું 1,50,000 રૂપિયા. 50,000 રૂપિયા ડીપી લઈને આવશો, લોન કરી આપી દઈશું આપણે.
1,50,000માં આપી દેશે તમને. 1,50,000 રૂપિયા કિંમત ત્યાં મૂકેલી છે એકતા ઓટો કન્સલ્ટમાં. 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ તમારે લઈને આવવાનું છે અને તમને બુલેટ આપી દેશે. આગળ છે GJ 35ની અંદર, એની મેન હેડલાઇટ પણ ક્લાસ 1 બનાવેલી તમે જોઈ શકો છો. બ્લેક કલરની અંદર 4499 નંબર છે. આની શું ડિટેલ્સ છે?
આ 2018નું છે, સેકન્ડ ઓનર છે. આ 16,000 જેન્યુન ભરેલું છે. આ 1,60,000 રૂપિયામાં આપી દઈશું.
2018નું છે, જેન્યુન કિલોમીટર કંપની રેકોર્ડમાં ફરેલું છે. એક લાખ ને
1,60,000.
1,60,000માં તમને આપી દેશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
60,000 રૂપિયા.
60,000 રૂપિયા ડીપી આવી શકે છે આમે.
અને 750 સિબિલ હશે એમનો તો મિનિમમ 40,000 ડીપીમાં મળી જશે.
750 પ્લસ તમારો સિબિલ હશે તો મિનિમમ 40,000 ડીપીમાં મળી જશે તમને. આગળ છે બુલેટ ચેરી કલરની અંદર, GJ 3નું પાસિંગ છે. તો આની શું ડિટેલ્સ છે?
આ 2017નું છે, સેકન્ડ ઓનર છે. આ 16,000 જેન્યુન ફરેલું છે. આપણે ગાડી એમને આપી દઈશું 1,45,000 રૂપિયામાં.
1,45,000માં કંપની રેકોર્ડમાં ફરેલું છે, સેકન્ડ ઓનર છે. આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે?
આમાં 45,000 રૂપિયા.
45,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. તો આગળ તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર હેડલાઇટ બી એની જોઈ શકો છો, ટકાટક બનાવેલી છે બહારથી. આની શું ડિટેલ્સ છે?
આ 2019નું છે. આ ફર્સ્ટ ઓનર છે. આ 1,60,000 રૂપિયામાં આપી દઈશું.
ફર્સ્ટ ઓનર છે, 2019નું બુલેટ છે. કેટલામાં આપી દેશો ફાઇનલ?
1,60,000.
1,60,000માં. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
60,000 રૂપિયા.
60,000 ડાઉન પેમેન્ટ આવશે. અને લોન તમે અહીંયાથી દરેક બાઇક પર કરાવી દો છો કે બહારથી કરાવવી પડશે?
દરેક બાઇક પર. ના ના, અહીંથી જ થઈ જશે.
અહીંયાથી ખાલી ડોક્યુમેન્ટ લઈને જ આવવાનું છે. અને બીજી વાત કે તમારે જો ઝીરો ડાઉન પેમેન્ટમાં કોઈ બાઇક ખરા?
આધાર કાર્ડના પાન. હા, છે ને.
તો બતાવશો અમને?
ઝીરો ડાઉન પેમેન્ટમાં એક આ અપાચી છે.
આ છે GJ7માં અપાચી, ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને મળી જશે. એના માટે તમારો સિબિલ સ્કોર 750+ હોવો જોઈએ. બીજી કઈ બાઇક છે ઝીરો ડાઉન પેમેન્ટમાં?
ઝીરો ડાઉન પેમેન્ટમાં એડજસ્ટ.
આ એફઝેડ છે ઝીરો ડાઉન પેમેન્ટમાં. દરેકમાં તમારે 750+ સિબિલ હોવો જોઈએ. પછી આગળ છે એફઝેડ બીજું, આની શું પ્રાઇસ છે?
આ તમને આપી દઈશું એમને 2018નું છે, 55,000 રૂપિયામાં આપી દઈશું.
2018નું મોડેલ છે, 55,000 રૂપિયામાં. આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે?
5,000 રૂપિયા.
5,000, માત્ર 5,000 રૂપિયા લઈને આવો. બધાના ઘરમાં 5,000 રૂપિયા કેશ તો ખિસ્સામાં પણ પડ્યા હોય, તો આવી જાઓ હમણાં, તમે લઈ જાઓ એફઝેડ. આ કેટલાની પ્રાઇસ છે?
આ 2022નું છે, આ આપણે આપી દઈશું 80,000 રૂપિયામાં.
2022નું છે, 80,000માં આપી દેશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
આમાં 20,000 રૂપિયા.
આ 20,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આમાં આવશે. તો આગળ છે GJ7માં, આની શું ડિટેલ્સ છે?
આ 2022નું છે, આ 90,000 રૂપિયા.
2022, 90,000 રૂપિયા પ્રાઇસ છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
મિનિમમ 10થી 15 હજાર રૂપિયા.
10થી 15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આગળ છે પલ્સર, બ્લેક કલરની અંદર ન્યૂ મોડલમાં છે. આની શું ડિટેલ્સ છે?
આ 2022નું છે, 125 છે, આ 4,000 જેન્યુઇન ફરેલું છે.
4,000 જેન્યુઇન ફરેલું છે, 2022નું, 125 સીસી છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
10થી 15 હજાર રૂપિયા.
10થી 15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. શું પ્રાઇસ છે આની?
આ એમને આપી દો 90,000 રૂપિયામાં.
90,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ છે કે ફાઇનલ પ્રાઇસ છે?
આગુ ભાવ થોડું ઘણું કરી આપીશ તમારા મીડિયા.
વિડીયોના માધ્યમથી આવશો, સારું દરેક બાઇકમાં તમને ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ છે એક્ટિવા GJ7માં વ્હાઇટ કલરમાં, આની શું ડિટેલ્સ છે?
આ 2017નું છે. આ 2017નું છે, આપણે આપી દઈએ 42,000 રૂપિયામાં.
શું પ્રાઇસ છે? 2017નું એક્ટિવા છે, 42,000માં તમને આપી દેશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
આમાં મિનિમમ 7-8 હજાર રૂપિયા.
7-8 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ એટલે કશું જ ના કહેવાય, દરેકના ખિસ્સામાં પડ્યા હોય છે. આટલા જ ઓછા ડાઉન પેમેન્ટમાં અને ઝીરો ડાઉન પેમેન્ટમાં આણંદની અંદર 100 ફૂટ રોડ ઉપર એકતા ઓટો કન્સલ્ટમાં જ તમને બાઇક મળશે. આની ડિટેલ્સ આપશો?
2022નું છે, 70,000 રૂપિયા.
2022નું, 70,000 રૂપિયા. તો બેનું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
મિનિમમ 10-15 હજાર રૂપિયા.
10-15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે આ એક્ટિવાની અંદર. તો આ બ્લેક કલરમાં GJ7નું એક્ટિવા છે, આની શું ડિટેલ્સ છે?
આ 2021નું છે, આ આપણે એમને આપી દઈશું 60,000 રૂપિયામાં.
2021નું છે, 60,000માં મળી જશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
10થી 15 હજાર રૂપિયા.
10થી 15 હજાર આ એક્ટિવામાં ડાઉન પેમેન્ટ આવશે. આગળ છે GJ6માં, આની શું ડિટેલ્સ છે?
સિલેક્ટર નંબર છે આ ગાડીનો, આઈડીસર મોડલ એક્ટિવા છે, 2021નું છે.
સિલેક્ટેડ નંબર છે, 2021નું મોડેલ છે, તમે જોઈ શકો છો, 3800 એટલે 3800. શું ડિટેલ્સ છે આની?
આ 2021નું છે, આ 65,000 રૂપિયામાં આપી દઈશું ને એમાં મિનિમમ 10થી 15 હજાર રૂપિયા ડીપી આવશે.
10થી 15 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે આ એક્ટિવાની અંદર. તો આગળ જોઈએ બીજું GJ7માં 5921 નંબર છે એનો, આની શું ડિટેલ્સ છે?
2020નું છે, 55,000 રૂપિયા.
2020નું છે, 55,000 રૂપિયા. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
મિનિમમ 10,000 રૂપિયા.
10,000 ડાઉન પેમેન્ટમાં આ પણ લઈ જાઓ તમે. આગળ છે ડીઓ GJ6માં ચેરી કલરમાં, 1078 નંબર છે, આની શું ડિટેલ્સ?
આ 2020નું છે, આપણે આપી દઈશું 45,000 રૂપિયામાં.
2020નું છે, 45,000માં તમને મળી જશે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
મિનિમમ 10,000 રૂપિયા.
મિનિમમ 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને સારો સિબિલ હશે તો એનાથી પણ ઓછું ડાઉન પેમેન્ટ આવશે.